ધોરાજી વોર્ડ નંબર બારના સુધરાઈ કોલોની પાસે લાલા લજપતરાય વિસ્તારમાં ગરીબ લોકોને શૌચાલય જવા માટે ઘણા વર્ષો પહેલા શૌચાલયો બનાવાયા હતા અને અચાનક રાતોરાત તે શૌચાલયો નગરપાલિકા દ્વારા તોડી પડાયા હતા અને જે તે સમયે લોકોએ પૂછતા ત્યાં આવનાર સમયમાં નવા શૌચાલયો બનાવવામાં આવશે તેવી માહિતી લોકોને મૌખિક આપી હતી. પહેલા તોડી નાખેલ શૌચાલયો નવા બતાવવાની કામગીરી શરૂ પણ કરાઈ, પણ એક મહિનાથી શૌચાલયની કામગીરી અટકી ગઈ હોય ત્યારે શૌચાલય હજુ ન બનાવતા ગરીબ લોકોને શૌચાલય જવા માટે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જે ત્યાં શૌચાલયની કામગીરી બંધ થતા તે બાબતે લોકો અને યુથ કોંગ્રેસ પ્રમુખ આશીષ જેઠવા નગરપાલિકાના બાંધકામ શાખામાં તપાસ કરવા ગયા હતા, જ્યાં જવાબદાર અધિકારીએ જણાવ્યું કે જે બાંધકામ હતું તે રોડ ઉપર હતું, જેથી હવે ત્યાં બાંધકામ નહીં થાય તેમ જણાવ્યું હતું. આ વિસ્તારમાં પાંત્રીસથી સાડત્રીસ ઘર સાવ ગરીબ વર્ગના હોય તે લોકોને શૌચાલય જવા માટે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. શૌચાલય ઘર ઘરની વાત કરનાર શૌચાલય તોડી પડાયા છે, જેથી જેની પાસે શૌચાલય બનાવી નથી શકતા તે લોકોને અગવડતા વેઠી રહ્યા છે. ત્યારે જો નવું બાંધકામ નહીં કરવામાં આવે તો જલદ આંદોલન કરવાની ચીમકી યુથ કોંગ્રેસ પ્રમુખ આશીષ જેઠવાએ ઉચ્ચારી છે.
મારું નામ જેઠવા આશીષ, વોર્ડ નંબર બાર, ધોરાજી યુથ કોંગ્રેસ પ્રમુખ. જે ધોરાજી નગરપાલિકા દ્વારા જે જૂના સંડાસ બાથરૂમ હતા એ પાડી નાખવામાં આવેલ છે અને નવા સંડાસ બાથરૂમ બનાવવાનું લોકોને વચન આપેલું હતું, પણ જે આજે મહિના દિવસથી કામ બંધ કરી દેવામાં આવેલ છે. જેની તપાસ કરતા બાંધકામ શાખામાં એવો જવાબ આપવામાં આવેલો છે કે સંડાસ બાથરૂમ રોડ ઉપર હતા, જેના કારણે બંધ કરી દેવામાં આવેલ છે. કામ હાલ કામ ચાલુ કરવામાં આવેલ નથી અને કામ બંધ રાખવાનું છે. અને આજુબાજુના વિસ્તારમાં લોકોને માત્ર ત્રીસથી પાંત્રીસ વારની જગ્યા રહેવામાં હોય, એ જગ્યામાં સરકાર દ્વારા જે ઘર ઘર શૌચાલયની યોજના હાલે છે, તો કોઈને સંડાસ બનાવવા માટેની કોઈને જગ્યા નથી, જેના કારણે આ જાહેર શૌચાલયનો બધા ઉપયોગ કરતા એ લોકો અત્યારે હેરાન છે. જો નગરપાલિકા દ્વારા આ કામ પૂર્ણ એ ચાલુ કરવામાં નહીં આવે તો અમે જલદ આંદોલન આપશું.
અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.